નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આજે આપણે વિડીયો મૂકવાનો છે. તમને કીધું હતું ને કે ભાઈ પશુપાલન વિશેનો આપણે કંઈક બનાવવાનો છે. તો આજે તમે જોતા હોય કે આ રૂમની અંદર બેસીને કેમ વિડીયો બનાવે, તો એ તમારે જોવું હોય ને તો આ વિડીયો જોઈ લો, કેટલો વરસાદ પડે છે ને એ. પછી હું તમને આગળની વિધિ સમજાવું. સ્પેશિયલ તમારી માટે તબેલાનો વિડીયો બનાવ્યો છે કે ભેંસને પાડરું જન્મે ત્યાંથી પાછું વ્યાય એવું થાય ત્યાં સુધીમાં કેટલામાં આપણે પડે, પાડરું ઉછેરીને ભેંસ બનાવવી કે સીધી લાખ એકની લઈ લેવી. તો જોઈ લો એકવાર વરસાદનો વિડીયો. અમે એવા હાટુ અહીંયા અંદર બેસીને વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, અમે બધા કહેતા હતા કે પાણી થઈ જાય ને, પાણી થઈ જાય ને, જો આ ભગવાને પાણી કરી દીધું. દીધું, આને કહેવાય પાણી. જો આ જાય છે ને, આને કહેવાય પાણી. આ 1 મીટરની પાઇપ છે, એમાંથી માંડ નીકળી શકે છે. આ પાણી આ ગટર જાય, ગટર સલી જાય એમ છે. જતા પાણી, પાણી નીકળ્યું પાણી. તો મિત્રો, આ મારો ખેતર પાણીનું આખું ભરાઈ ગયું ને કાઢીએથી માંડ નીકળી શકે હે, બધું પાણી નીકળી નથી શકતું. અને જે દદેડો પડે છે ને 6-7 ધોરિયાનો જ છે ખાલી રહેવાના. આખું ખેતર જળબંબાકાર છે. આપણે કોશિશ કરી ઘરે જવાની, ભાગીએ હવે. હાલો, હવે વિડીયો બંધ કરી દઈએ. તો જોઈએ ને મિત્રો, આજે વિડીયો છે, આવો વરસાદ પડ્યો છે, પડખે ગટર જાય છે, પાણીનું ફૂલ ભરાઈને વયું ગયું છે. હવે આપણે વાત કરવાની છે કે આપણા પશુને જ્યારે ડિલિવરી સમય હોય અને આપણા પશુને પાડી આવે તો પાડી ઉજેરીને આપણે ભેંસ કરવી તો આપણે ભેંસ કેટલામાં પડે ને, આનો એક આખો ચાર્ટ બનાવી અને તમારી સામે રજૂઆત કરું કે ભાઈ જન્મ સમયથી 6 મહિના સુધી, ભાઈ 3 મહિના સુધી, આમ તો લેખિત તો 6 મહિના સુધી દૂધ આપવું જ પડે અને તો જ ભેંસ ખરેખર હટી કટીને હાથી જેવી બનતી હોય. આવું આપણે આપણા વડવાઈ કહેતા અને આપણે તો ઉજેરી હોય એટલે આપણે ખબર છે. તો જન્મથી લઈને 90 દિવસ સુધી, એટલે કે 90 દિવસ, 90 દિવસ એટલે 60 રૂપિયાનું લીટર એક દૂધ, કાયમ 1 લીટર એક દૂધ એને પાવડે તો જ ભીં બને, કાં તો તમે પશુને ધવરાવો તો થાય. તો હવે એ 60 રૂપિયાના ભાવનું 90 લીટર દૂધ 4800 રૂપિયાનું થાય. બોલપેન લઈને હિસાબ કરતા આવજો, પછી આપણે જોવાય પાડી ભેં કરવી પોહાય કે નહીં. ત્યાર પછીના 90 દિવસ એટલે કે બીજા 3 મહિના, ટોટલ 6 મહિના, પાછું 2400 રૂપિયાનું અડધો અડધો લીટર પાવ. કેમ કે 3 મહિના પછી પશુનું જે બચ્ચું હોય, વાછડી હોય, વાછડો હોય કે પછી પાડી હોય ભેંની, આ ખાવાની શરૂઆત કરી દઈએ એટલે એને અડધો લીટર દૂધ હોય તો થઈ દઈએ.
આખા દીનો હિસાબ કરું છું કે તમે એવું ના માનતા ટકે ખવાઈને લીટર એક ને લીટર એક હાંજે આપવાનું, તો તો બહુ પલો કરજે, પણ એક પાડીને આખા દીમાં 1 લીટર દૂધ કાફી થઈ પડે આપણા અનુસંધાન પ્રમાણે. અને પશુને ધવરાવો તો વાત અલગ છે. ટોટલ 6 મહિનાની અંદર 3 મહિનામાં લીટર લીટર આપો એટલે 4800 રૂપિયાનું થયું અને 3 મહિના અડધો અડધો લીટર આપો એટલે 60 રૂપિયાના ભાવનું 2400 રૂપિયાનું થયું. 4800 ને 2400 રૂપિયાનો તમે ટોટલ મારશો એટલે તમને નજર સામેનો ખેલ થઈ જશે. 7200 રૂપિયાનું તમારી પાડી દૂધ પી ગઈ. ત્યાર પછીના 6 મહિના 180 દિવસ એટલે ટોટલ 1 વર્ષ થયું. તો એને 4થી 5 કિલો ચારો લેખો એટલે 720 કિલો ચારો થયો. 80થી 90 રૂપિયાનો ભાવ હોય એટલે 3240 રૂપિયાનો ચારો, એટલે કે 3000 રૂપિયાનો એને ચારો ખવડાવવો પડે. આ ટોટલ 12 મહિનાની જ પાડી થઈ છે. આપણે હિસાબ કરીએ કે 12 મહિના, એક 12 મહિનાની અંદર એક પાડી 12 મહિનાની કરો એટલે 10થી 11 હજારનો ખર્ચો આવે. ત્યાર પછીના 12 મહિના, ત્યાર પછીના 12 મહિના બીજું વર્ષ ચાલુ થયું, એના 6 મહિનાની અંદર 15 કિલો ચારો ખાઈ જતી હોય છે. તો એના થયા 45 મણ ખાઈ જાય 6 મહિનામાં, તો સમજી લ્યો કે 4050 રૂપિયા 90 ભાવે થયા. અને ત્યાર પછીના 6 મહિના રહ્યા, બીજા વર્ષના 12 મહિનામાંથી એક 6 મહિનામાં 4050થી 4500 રૂપિયાનો ચારો ખાધો. ત્યાર પછીના 6 માસ એટલે કાયમ 1 મણ લેખવાનો. 1 મણ ચારો કેટલો થાય ખેડૂ હશે એને તો ખબર. તો ટોટલ બીજા વર્ષનું છે એ તમને 20,000માં પડશે. બીજું વરસ, પહેલા વર્ષના 10,400 રૂપિયા અને બીજું વર્ષ છે એ 20,000થી 21,000માં પડે. એટલે ટોટલ કેટલું થયું કે 30,000, 31,000 રૂપિયામાં તમારી પાડી 2 વર્ષની થાય. ત્યાર પછી ના 6 મહિના એટલે કે અઢી વરસ, અઢી વરસ એટલે 30 મહિના, 30 મહિનાની થાય એટલે સારી તમે નોકરીને કરી હોય, ખવડાવ પીવડાવ સારું હોય એટલે ફરી જાય. તો ત્યાર પછીના વ્યાય ત્યાં સુધીમાં 10 મહિના વ્યાવાના હોય, અઢી વર્ષની થાય એટલે ફરી જાય. તો છેલ્લા 6 મહિનાનો ખર્ચો 16,200 રૂપિયાનો છેલ્લા 6 મહિનાનો. કેમ કે 2 વર્ષનો ટોટલ તમને સમજાવી દીધો કે 31થી 32 હજાર રૂપિયા આવે. અને ત્યાર પછી 6 મહિનાનો ખર્ચો એનો 16,000થી 17,000 રૂપિયા. તો મિત્રો, અઢી વર્ષની થાય ત્યાર પછી આપણી પાડી છે એ ખડાયેલ બની જાય, ત્યારે ફરી જાય, પછી એ ભેંસમાં લેખું થઈ જાય. ત્યાર પછી હરરોજનો 10 મહિના સુધી એ વ્યાય નહીં, તમારી ભેંસને પાડે લઈ જાઓ કે એઆઈ કરાવો, બીજદાન કરાવ્યા પછી ગાભણ રહે, ત્યાર પછી 10 મહિનાથી વ્યાતી હોય તો 10 મહિના એટલે કે 300 દિવસ થયા. 300 મહિના, 300 દિવસનો 300 મણ ચારો, બરાબર? તો એના પાછા કેટલા થયા કે 35,000 રૂપિયા થયા. 100 રૂપિયાનો ભાવ ચારાનો લખ્યો તો 35,000 રૂપિયામાં ભેંસ તમારી પાછી વ્યાઈ ગઈ. ટોટલ થયા 51,200 રૂપિયા. આ ટૂંકમાં ત્રીજા વર્ષના. 2 વર્ષના તો થયા હતા 31,000 રૂપિયા, અને ત્યાર પછી એક છેલ્લું વર્ષ જે ત્રીજું વર્ષ છે એ થયા પછી વ્યાવાનું, એના ટોટલ થયા 51,200 રૂપિયા. ટોટલ 41 મહિના, કુલ દિવસ 1230 દિવસમાં તમારા પશુ આટલો ખર્ચો લે. ત્યાર પછી 10,400 રૂપિયા પહેલા મહિનાનો ખર્ચો છે, 20,250 રૂપિયા બીજા 12 મહિનાનો ખર્ચો છે અને 51,200 રૂપિયા, 51,250 રૂપિયા અઢી મહિના, અઢી વર્ષથી ભેંસ વ્યાવા સુધીનો ખર્ચો છે. છેલ્લે એક વર્ષનો ખર્ચો છે ને 51,000 રૂપિયા આવ્યો. તો ટોટલ કેટલા થયા કે 81,940 રૂપિયા. હજી આમાં ઘટે છે. 10,000 રૂપિયાનો અન્ય ખર્ચો લેખવાનો છે કે આપણે પશુને કંઈ પણ તેલ હે, ગોળ હે, આવી વસ્તુ ખવડાવી હોય કે આપણે સારો એમાંથી દૂધ ઉત્પાદન લેવું હોય તો કોઈ પણ જાતની દવા કરી હોય કે કંઈ પણ એને અલગથી ખાણ આપ્યું હોય, એનો 10,000 રૂપિયા ખર્ચો લેખી ત્યારે 91,940 રૂપિયા ટોટલ તમારે પાડી જ્યારે જન્મથી પાછી વ્યાય ત્યાં સુધીનો ખર્ચો થયો. તો મિત્રો, એક વિચારવા જેવી વાત છે કે 91,000 રૂપિયા, 91,940 એટલે કે 92,000 રૂપિયા થયા. 92,000 રૂપિયા થયા, એમાં હજી આપણી મહેનત તો રહી ગઈ. મહેનત તો આપણે પશુપાલનનો વ્યવસાય કરતા હોય, તબેલો હોય તો એની અંદર કામ આપણે કરતા હોય 2-3 કલાક સવારે 2-3 કલાક સાંજે, એમાં એક આ પાડેડું તો આપણે એ જ મહેનતમાં ખાલી આમ કંઈ નાખવાનું હોય એમાં હાલી જાય, એનાથી કંઈ અલગ મહેનત નથી કરવાની. તો એની મહેનતના આપણે કાયમના ખાલી એના ભાગના મહેનતના હાલવા 300 રૂપિયા દાળી હોય તો આના 30 રૂપિયા તો લેખાય ને કાયમના. તો કેટલા દિવસે? 1230 દિવસ. 1230 દિવસ ગુણ્યા 30 રૂપિયા કાયમનો એનો ખર્ચો, એટલે ખર્ચો એટલે આપણી મજૂરીના. તો આપણા 91,000 છે, આ 91,000ની માલિકોના 36,900 રૂપિયા જે આપણી પાડી ઉજેરવાની મજૂરી થઈ એના નાખીએ એટલે ટોટલ કેટલા થાય?
91,000 વત્તા એમાં નાખ્યા આપણે 30,000, ટોટલ થયા 1,21,000. તો મિત્રો, તમે જ કહેજો કોમેન્ટની અંદર કે ભેંસ વેચાતી લેવી હેલી પડે કે આપણી પાડી ઉજેરવી હેલી પડે? ધ્યાન રાખજો, વેચાતી લીધી હોય એ કઈ પ્રકારની હોય આપણે ખબર ના હોય, અને ઘરે જે બનાવી હોય એ પાડીની આપણે 100% વિશ્વાસ જ હોય કે આપણી જાફરાબાદી ભેંસ છે, આપણી બની ભેંસ છે કે કોઈ અન્ય પ્રકારની ભેંસ હોય. તો આ ભેંસનું જ પાડેલું છે, એની માં કેવી દૂધમાં હતી એ પણ આપણે ખાતરી હોય. અને 1,21,000માં આપણે ભેંસ પડે, પણ ધીરે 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 આપણે જેમ ઓલા ગલ્લામાં કેમ છોકરા રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા નાખી અને વરદી ખોલે તો એની અંદરથી અઢળક રૂપિયા નીકળે, એવી રીતના થોડું થોડું થઈ અને આપણું પાડેલું ઉછરી અને ભેંસ બની જાય. ભેગા 1,21,000 કાઢવા પડે તો અઘરા લાગતા હોય. તો આ રીતે કંઈક મેં તમને હિસાબ સમજાવ્યો. હજી તમને હું હિસાબ સમજાવી દઉં શરૂઆતથી. બોલપેન અને નોટ લઈને બેસજો. જન્મથી 90 દિવસ સુધી લીટર લીટર દૂધ આપવો તો 4800 રૂપિયાનું થાય. ત્યાર પછીના 90 દિવસ એટલે કે 6 મહિના અડધો અડધો લીટર દૂધ આપો તો 45 લીટર દૂધ થાય, 2400 રૂપિયાનું થાય. પછીના 6 મહિના 180 દિવસના લીલો ને સૂકો બે ચારો થાય અને ખાલી એને 4થી 5 કિલો હોય એટલે હાલી જાય, વરસદીનું પાડેલું થાય ત્યાં સુધી. તો એ ચારાના થયા 3240 રૂપિયા. 12 મહિનાની પાડી 10,400માં થાય. ત્યાર પછીના 12 મહિના છે એ 20,200 રૂપિયામાં થાય. એટલે ટોટલ 31,000 રૂપિયામાં 2 વર્ષની થઈ. ત્યાર પછી 6 મહિને ફરે અને 10 મહિને વ્યાય, એટલે એ ટોટલ થયા 16 મહિના. એ 16 મહિનાનો ખર્ચો છે ને મિત્રો 51,000 આવે. 16 તેરીને 39 અને 3 વધારે આવી જાય, તો 3,500, 3500 જેવો ખર્ચો આવે મહિનાનો, કાયમનો 100થી વધારે. તો આ રીતે કંઈક આની આપણે આખો એક ચાર્ટ ઉતારીને તૈયાર કર્યો. તો ઘણા ભાઈઓની ફરમાઈશ હતી કે તમે પાડીનો જન્મ થાય ત્યાં સુધી પાછી ભેંસ બને અને દૂધ આપવાનું શરૂ કરે ત્યાં સુધીનો એક વિડીયો બનાવજો. તો આ રીતે આપણે કંઈક વિડીયો બનાવી અને રાખ્યો હતો અને નોટબુકમાં બધું લખી લીધું હતું, બાકી નકર આ વસ્તુ ભેગી થાય નહીં. અને કોમેન્ટ કરજો કે ભેંસ વેચાતી લેવાય કે ઘેરે પાડેડું ઉછેરાય. મારું કહેવું તો એવું છે કે બને ત્યાં સુધી પાડેડા ઉછેરતા હો તો પાડેડા ઉછેરજો, કેમ કે બધા વેચાતી જ લેહે, પાડેડા કોઈ ઉછેરીએ નહીં. તો પશુપાલનના વ્યવસાય માટે ખતરો છે, કેમ કે બહારથી લઈ આવ્યો અને આપણા પાડેડાને જય દ્વારકાધીશ કરી નાખ્યું ને તો પણ અઘરું છે. પાડેડું ઉજેરતા જાવ, મૂંઘી નથી પડતી ભેં. આ માટેનો એક આપણે વિડીયો ઘણા ભાઈઓની ફરમાઈશ હતી, બનાવ્યો. વિડીયો કેવો લાગે, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. લાખે સબસ્ક્રાઈબર પુગાડવાના છે, 70,000ની કોયરે મોયરે પૂગવા આવ્યા છે. તો એટલી આશા રાખું છું કે વિડીયો ગમ્યો જ હશે અને આગળ શેર કરજો તમારા મિત્રો તબેલો કરવાનું કહેતા હોય એને. અને આનાથી પણ વિશેષ વિડીયો કાલે લઈને આવશું. તો આવજો, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ.